કે જવ તો ખરા હું પણ તમાર ઉઠવું પડે વેલા, બંધાતા હોય તમે તો હું પિયર ભરું થેલા. કે વેત જેવડો વરહાદનો દાડો ને પડે ફરી હોંજ, શેઠું આ પિયર તારું, નકે તને નાચો પાડું. હે મટકામાં મોખણ તાજી છાશ હારે મેલું, શાકને રોટલાનું પડો હમા કીધેલું. હવે ચિંતા મેલો પોચ દાડા અમે વખોલે શું વેઠી, કૂદી આવો કોનુડો સખી વાટ જોઈ બેઠી. અરે લેવા આવશે ભાઈ તો પોગતો પડી જાશે રાત, તમે જ મને મેલી જો આ તો લોબેડની વાત.